નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જયેશ રાદડીયા દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મારી સાથે દગો થયો છે, કારણ કે તેમને મંત્રીમંડળમાં તેમને પ્રવેશ આપવામાં આવ્યો નથી અને તેમનું નામ પણ આપવામાં આવ્યું નથી. જેથી જયેશ રાદડીયા હવે મેદાનમાં ઉતર્યા છે અને મોદીની પણ મોટી પોલ ખોલવા પર જઈ રહ્યા છે અને અનેકવાર ધમકી આપતા જોવા મળી રહ્યા છે. અને જયેશ રાદડીયા દ્વારા ઘણો પણ મોટો ખુલાસો કરવામાં આવી રહ્યો છે અને એવું પણ જોવા મળી રહ્યું છે કે ભાજપ પાર્ટીમાં પણ છોડી શકે છે જયેશ રાદડીયા, કેમ કે તેમને મંત્રીમંડળમાં હોવું જોઈએ, પરંતુ તેમનું નામ આપવા ન આવ્યું, તેના પર તે બહુ જ ગુસ્સે જોવા મળી રહ્યા છે અને આના દ્વારા તેમને અનેક આપવામાં આવી છે. તો મિત્રો, તમને વિડીયો તો ગમ્યો છે, વિડીયો ગમે વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમે જયેશ રાદડિયાના સપોર્ટર હો તો કોમેન્ટ બોક્સમાં જયેશ રાદડીયા સપોર્ટર લખીને આપણે એક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. હાલનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો.